કાંકરેજના વાલપુરા ગામે પરબતભાઇ પટેલના નવીન મકાન નિમિત્તે હવન યજ્ઞ વાસ્તુ પૂજન કરવામાં આવ્યું. કાંકરેજ તાલુકાના વાલપુરા ગામે પટેલ સમાજના આગેવાન કહેવાતા એવા પરબતભાઇ પટેલના ઘરે હવન યજ્ઞ વાસ્તુપૂજન સત્યનારાયણ ભગવાનની કથાના શુભ પ્રસંગે જાગીર મઠ ઓગડનાથના મહંત શ્રી 1008 બળદેવનાથ બાપુ તથા થળી મઠના મહંત શ્રી જગદીશપુરી બાપુ પધાર્યા. તેમનું સિંહાસન પર વાજતે ગાજતે ઢોલ સાથે સામૈયા કરી નવા ઘરમાં પાવન પગલાં કર્યા હતા અને આશીર્વચન આપ્યા હતા. પાંચ પરગણા પટેલ સમાજના આગેવાન હાજર રહ્યા હતા. દરેક આગેવાનોનું ફૂલહાર અને શાલ ઓઢાડી સન્માન કર્યું હતું. ગામના દરેક સમાજના આગેવાનો, વડીલો, બહેન દીકરીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને બધા સાથે મળી ભોજન પ્રસાદ કરી પ્રસંગને સફળ બનાવ્યો હતો. અહેવાલ ઓમપુરી ગોસ્વામી બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત Speed News 17.